Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એન્કર માહી રાજપૂત.
આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર ત્રિરંગા ઘર ઘર ત્રિરંગા અભિયાન અંતર્ગત આજરોજ તારીખ 14 ઓગસ્ટ 2023ને સોમવારના રોજ Jamkandorna શહેરમાં ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિરંગા યાત્રાની શરૂઆત ઇન્દિરાનગર પ્રાથમિક શાળાએથી શરૂ કરી ભાદરાનાકા, સુતાર શેરી, ડંકી ચોક, પટેલ ચોક, તળાવ પ્લોટ વગેરે વિસ્તારોમાં Triranga Yatra કાઢવામાં આવી હતી. આ ત્રિરંગા યાત્રામાં જામકંડોરણાના મામલતદાર સંઘાણી સાહેબ, તાલુકા વિકાસ અધિકારી ભાસ્કર સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જાગૃતિ મેડમ, સરપંચ ગીતાબેન બગડા, બાવનજીભાઈ બગડા, ઉપસરપંચ તેમજ ગામના અગ્રણીઓ તથા વાલીઓ તેમજ ઇન્દિરનગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફ, જશાપર તાલુકા શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફ વગેરે જોડાયા હતા. આ ત્રિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો, દેશભક્તિના નારાથી વાતાવરણ દેશપ્રેમથી ગુંજી રહ્યું હતું. ત્રિરંગા યાત્રામાં જોડાયેલ અધિકારી, પદાધિકારીઓ તથા અગ્રણીઓ, વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વાતાવરણને દેશપ્રેમની ભાવનાથી ભરી દીધું હતું. બાળકો તથા જોડાયેલ વ્યક્તિઓએ ઝંડાઓ લઈ ત્રિરંગાનું ગૌરવ પ્રગટ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા દરેક વ્યક્તિનો સાથ સહકાર ખૂબ જ જોવા મળ્યો. મેરી જાન ત્રિરંગા હે આ ભાવ જોવા મળ્યો હતો. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસીતંત્રી, Saurashtra Vision News.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં હર ઘર Triranga Yatra અંતર્ગત આજે Jamkandorna તાલુકામાં મેં Triranga Yatra કાઢી છે. સમગ્ર ગ્રામજનો, સમગ્ર તાલુકાના સરપંચો, તલાટીઓ, બાર એસોસિએશન, પોલીસ ડિપાર્ટમેન્ટ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, ફોરેસ્ટ કચેરી, આરોગ્ય કચેરી, આઈસીડીએસ કચેરી, સર્વે બધા જ કર્મચારીઓ, તમામ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. દેશના તિરંગાની શાન સાથે, આન બાન શાનથી આજે જામકંડોરણામાં ભવ્યાતિ ભવ્ય Triranga Yatra આજે આપણે કાઢી છે. ગામ લોકો પણ ખૂબ હર્ષના નાદ સાથે ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા.